તંત્રનું બુલડોઝર ફર્યું, લોકો છે તે સોધાર આંસુએ રડી પડ્યા છે. તંત્ર એની વેદના સાંભળતું નથી. તંત્રની આંખમાં આંસુ આવતા હશે કે નહીં એ તો સવાલ છે, કારણ કે તંત્ર તો ખાસ કરીને એસી ચેમ્બરમાં બેસીને જોતું હોય છે તમામ દ્રશ્ય. પરંતુ હકીકત એવી છે, માથે ચોમાસું છે અને આ માતાઓ બહેનો જોઈ રહ્યા છો કે સોધાર આંસુએ રડી રહ્યા છે. તંત્ર છે તે પણ બાજુમાં ઊભી અને મકાનોનું ડિમોલેશન કરાવી રહ્યું છે, એ ખૂબ દુઃખની વાત છે. જોઈ નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડા. ખાસ કરીને અમે દીવના નાગવા વિસ્તારમાં છે ને અહીંયા સવારથી જ ડિમોલેશન છે તે મોટા પાયે શરૂ છે. તંત્રના બુલડોઝરો છે તે અહીંયા પહોંચ્યા છે, તંત્રના અધિકારીઓ છે તે પણ પહોંચ્યા છે અને પોલીસ સ્ટાફનો કાફલો છે તે પણ અહીંયા તૈનાત કરવામાં આવ્યો છે. કેમેરામેનને કહીશ તમામ દ્રશ્ય બતાવે કે જોઈ રહ્યા છો કે આ એક મકાન હતું અને આ મકાનોને પણ હવે ડિમોલેશન કરવામાં આવ્યા છે. જાણવા મળ્યું છે કે આ જગ્યા ફોરેસ્ટ વિભાગની હતી અને ત્યારબાદ ફોરેસ્ટ વિભાગ છે તે આ જગ્યા ખાલી કરાવતું હોય એવું લાગી રહ્યું છે, જેથી કરીને તમામ અધિકારીઓ છે, પોલીસનો કાફલો છે તે પહોંચ્યા છે. પરંતુ સવાલ એ છે કે પરિવારો છે તે વર્ષોથી રહેતા હતા તે અત્યારે મકાન વિહોણા થઈ ગયા છે. માથે ચોમાસાની ઋતુ છે, આ ઋતુ દરમિયાન અહીંના રહેતા લોકો છે, પબ્લિક છે તે જશે ક્યાં, એ સૌથી મોટો સવાલ છે. તંત્રનું બુલડોઝર ફર્યું, લોકો છે તે સોધાર આંસુએ રડી પડ્યા છે. તંત્ર એની વેદના સાંભળતું નથી. તંત્રની આંખમાં આંસુ આવતા હશે કે નહીં એ તો સવાલ છે, કારણ કે તંત્ર તો ખાસ કરીને એસી ચેમ્બરમાં બેસીને જોતું હોય છે તમામ દ્રશ્ય. પરંતુ હકીકત એવી છે, માથે ચોમાસું છે અને આ માતાઓ બહેનો જોઈ રહ્યા છો કે સોધાર આંસુએ રડી રહ્યા છે. તંત્ર છે તે પણ બાજુમાં ઊભી અને મકાનોનું ડિમોલેશન કરાવી રહ્યું છે, એ ખૂબ દુઃખની વાત છે. જોઈ રહ્યા છો કે કેમેરામેનને કહીશ તમામ દ્રશ્યો ઝૂમ કરીને બતાવે કે જેસીબી વડે તમામ જે મકાનો હતા તે મકાનોનું હાલ અત્યારે ડેમોલેશન કરવામાં આવી રહ્યું છે. સવારથી જ કાફલો છે તે પણ અહીંયા પહોંચ્યો હતો, તમામ અધિકારીઓ પણ પહોંચ્યા હતા અને હવે મકાનો છે, પાકા મકાનો હતા, લોકો વર્ષોથી રહેતા હતા અને ત્યાં અત્યારે ડિમોલિશન કરવામાં આવ્યો છે. તંત્રના અધિકારીઓ પણ પહોંચ્યા છે, પરંતુ તંત્રના અધિકારીઓ આ જે મકાનો પડી રહ્યા છે તેને જોઈ રહ્યા છે, માતાઓ બહેનો રડી રહ્યા છે, તેને આછું પણ લૂસવા નથી આવતા, એ ખૂબ શરમજનક વાત કહેવામાં આવે છે. અમે લોકોના રિવ્યૂ લેવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ લોકો છે, માતાઓ બહેનો સોધાર આંસુએ રડી અમે કહી રહ્યા છે કે અમે જો કંઈ બોલશું તો અમને જેલમાં પૂરી દેશે અથવા તો અમારું જે કંઈ હવે બીજી કંઈ મિલકત છે એના પર આ લોકો બુલડોઝર ફેરવશે, એટલે અમે કશું બોલવાના નથી. અમે જે થઈ રહ્યું છે તે અમે જોઈ રહ્યા છે અને અમારે સહન કરવાનું છે, આ લોકોને નહીં સમજાય. આ શબ્દો અમારા નથી પરંતુ માતાઓ બહેનોના છે, જેને અમારી સાથે મૌખિક વાત કરી છે. અમે વાત આપને કહી શકતા નથી, બતાવી શકતા. આ દ્રશ્ય જોઈ અમને પણ દુઃખ થાય છે કે તંત્ર છે ત્યાં લોકો માટે કોઈ હવે વ્યવસ્થા કરે, રહેવા માટેની, જમવા માટેની વૈકલ્પિક તો વ્યવસ્થા અત્યારે કરે ને. ખાસ કરીને જો કોઈ નક્કી હોય તો કોઈ આ લોકોને આવાસ યોજનામાં પણ લાભ મળવો જોઈએ, કારણ કે લોકો વર્ષોથી રહેતા હતા, હવે આ લોકો રોડ ઉપર આવી ગયા છે. આની પણ કોઈક જરૂરિયાત હોય, આ લોકોની પણ વેદના હોય, પ્રશાસન આને સિરિયસલી મેટરથી સમજે અને આના પર કાર્યવાહી કરે. કાર્યવાહી એવી કરે કે આ લોકોને મકાન આપે. અત્યારે આ વિસ્તાર નાગવામાં ગમગીનીનો માહોલ છે તે ફેલાયો છે. લોકો કંઈ બોલવા તૈયાર નથી. લોકોની આંખોમાં જુએ તો આંસુ જ દેખાય છે, પરંતુ તંત્ર છે આને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરે, કારણ કે જે જે રીતે જોઈ રહ્યા છો કે જેસીબી દ્વારા જે મકાનોનું ડિમોલેશન કરવામાં આવ્યું છે, આ લોકોને મકાન વિહોણા કરવામાં આવ્યા છે, એ તો તંત્રએ જવાબ આવશે કેટલું યોગ્ય છે. કારણ કે આ લોકો ખાસ કરીને ગરીબ પરિસ્થિતિમાંથી હતા, અમુક લોકોના ઝૂંપડાઓ હતા તો અમુકના પાકા મકાનો હતા. ગઈકાલે અમે માજી સાથે વાતચીત કરી, માજી પણ ખૂબ દુઃખદ સાથે કહી રહ્યા છે કે હવે અમે ક્યાં જશું, હવે અમારે રોડ ઉપર આવી જવું પડશે, એવી વાતો કરી રહ્યા છે. પરંતુ ઘણા લોકો છે, ઘણી માતાઓ છે, ઘણી બહેનો છે, તે અત્યારે બોલવા તૈયાર નથી. એમને અમે કહીએ છીએ તો એમની આંખોમાં આંસુ પડે છે, છતાં પણ તંત્ર કંઈ ધ્યાન નથી આપતું. આશા રાખીએ કે આ લોકોની વેદના છે, માડીઓની વેદના છે, માતાઓ બહેનોની વેદના છે, એના ઉપર તંત્ર છે થોડુંક ધ્યાન આપીને તેને એ લોકોને કંઈક વૈકલ્પિક વ્યવસ્થા કરશે, એમ લોકોને મકાનો આપશે, એ લોકોને આવાસ યોજનામાં કંઈક તો સામેલ કરશે, જેથી કરીને આવનારા ભવિષ્ય, આવનારા દિવસો છે તે તેમાં વિતાવી શકે.